ખરેખર હિદાયત ખુદાના હાથમાં છે, ખુદા હિદાયત આપનાર છે. એનો મતલબ એમ નથી કે ખુદાએ આને આપીને આને હિદાયત ના આપી, જેને દિલ ચાહે એને આપે, જેને દિલ ચાહે ના આપે. ખુદા ન્યાય અને ઇન્સાફથી કામ લે છે, ક્યાંય પણ ઝુલ્મ નથી, કોઈ જાતનો ભેદભાવ નથી. ખુદા સામેવાળાના દિલની લાયકાત જોઈને હિદાયત આપે છે. દિલ જો તૈયાર હોય, દિલ આમાદા હોય, રૂહ પાક હોય, હિદાયતને કાબિલ જો આ રૂહ છે, ખુદા એના દિલમાં હિદાયતની શમ્મા રોશન કરે છે. કોઈ કોશિશ તો કરે, કોઈ મહેનત તો કરે, આગળ તો વધે, એક કદમ ઉઠાવે તો ખરા. ખુદા હિદાયત કરે છે કોને? જેના દિલમાં લાયકાત હોય ને એને. પણ જે લોકો ગુનહગાર છે, જે લોકો ખુદાના હુકમને, ખુદાના ફરમાનને, ખુદાના દીનની અવગણના કરતા હોય, પોતાના જ ગુનાહના લીધે અલ્લાહની હિદાયત મેળવવાની લાયકાતને જ્યારે ગુમાવી દે છે ને, ખુદા હિદાયતની તૌફીક એને નથી આપતો. ખુદા જ્યારે કોઈનાથી તૌફીકને લઈ લઈને પછી આપોઆપ ગુમરાહ થઈ જાય. આ આયતમાં ખુદા કહે છે ને, ખુદા જેને ગુમરાહ કરે એનું કોઈ સરપરસ્ત કે રાહનુમા નથી. મંઝૂર ઈ છે કે ઇન્સાન ક્યારેક એવા ગુનાહ કરી બેસે ને એની પાસેથી તૌફીક સલ્બ થઈ જાય. ખુદા કોઈને ગુમરાહ નથી કરતો, બલકે ખુદા તૌફીકને લઈ લે છે. બંદો આપોઆપ પછી ગુમરાહ થઈને જહન્નમના ખાડામાં પડી જશે. પણ જો ઇન્સાનને કોશિશ કરતો જુએ ખુદા, ઇન્સાનને આગળ વધતા નેક રસ્તા પર ચાલતા જુએ, એના દિલની અંદર રહેલી નિખાલસતાને જ્યારે ખુદા જુએ, ઓર હિદાયત આપે છે, ઓર તૌફીક આપે છે. તૌફીક મેળવવી કે તૌફીક ચાલી જાવી, આ બધાનો આધાર ઇન્સાનના કામો ઉપર છે. ક્યારેક ઇન્સાનોએ પોતાના જિંદગીમાં પોતાની જિંદગીનો જાયઝો લેવો જોઈએ. શા માટે હું આવો થઈ ગયો છું? પેલા કેટલી ઇબાદત કરતો, પેલા કેટલા સારા અખલાક હતા, કેટલી સારી આદતો હતી, કેટલી સારી જિંદગી હતી, અત્યારે કેમ આવું થઈ ગયું છે? એવું તો નથી ને કે મારી તૌફીક સલ્બ થઈ ગઈ? કોશિશ કરે, આગળ વધે, ઇસ્તિગફાર કરે, દિલને ખાલિસ કરે, નિયતને પાકી કરે, નિયતને ચોખ્ખી કરે, જેથી અલ્લાહ તરફથી આવવા વાળી તૌફીક એના શામિલ હાલ થાય. ન ફકત એક માણસને, પૂરેપૂરી કૌમને વિચાર કરવો જોઈએ. કૌમની અંદર જે ફેરફાર થાય, કૌમ યા તો તરક્કી ઉપર હોય યા ઝવાલ તરફ હોય, યા એની ચડતી હોય અથવા પડતી હોય, આની અંદર પણ તૌફીકનો દખલ છે. એવું તો નથી ને કૌમથી એવું કામ થઈ ગયું કે આટલી મોટી તૌફીક સલ્બ થઈ ગઈ.
કોશિશ કરીએ, આગળ વધીએ, એ મોહબ્બતનો માહોલ પેદા કરીએ, એકબીજા હળી મળીને સાથે નમાઝ, સાથે અઝાદારી, સાથે ફર્શે અઝા, સાથે મળીને ઇબાદતના કામો આ કૌમની તરક્કીને લાવે છે, આ તૌફીકાતમાં વધારો કરે છે. આ તૌફીકનું આવવું કે જાવવું આપણા કામો ઉપર આધાર રાખે છે.